હેલો, નમસ્કાર દોસ્તો, The Jagrut Janata YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોવાના છે કે તમારા આધાર કાર્ડમાં કયું બેંક એકાઉન્ટ લિંક છે અને કયા તમારા બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક છે તે આપણે આજે જોવાના છે. આ જે વિડીયો છે એમાં આપણે જોઈશું કે આપણા જે ખાતામાં સરકાર દ્વારા DBT દ્વારા જે પૈસા નાખે છે એ ખાતું કયું છે અને એ કઈ રીતે જોઈ શકાય એ આપણે જોશું. તો સૌપ્રથમ આપણે પહેલાં તો ક્રોમ બ્રાઉઝરમાં આવતું રહેવાનું છે. તો ક્રોમ બ્રાઉઝરમાં ગયા પછી અહીંયા google.com type કરવાનું છે. google.com type કરશો એટલે અહીંયા સીધા તમારે નીચે સર્ચ બાર ઓપન થશે. અહીંયા તમારે ટાઈપ કરવાનું છે uidai.gov.in. આ પણ આધાર કાર્ડની વેબસાઇટ પરથી જ ખબર પડશે કે કયું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે. તો આપણે UIDAI search કરીને નીચે UIDAIની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે જતા રહેવાનું છે, આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ. પછી આપણે અહીંયા ભાષા સિલેક્ટ કરવાની રહેશે. તો અંગ્રેજી ભાષા હું સિલેક્ટ કરું છું. અને ખાસ કરીને આપણે એક સેટિંગ કરી લેવાનું રહેશે. આ જે 3 ટપકાવાળું છે સેટિંગ એ ખાસ કરી લેવાનું રહેશે, જેથી કરીને આપણને સ્ક્રીન મોટી દેખાય. તો આગળ વધીએ. થોડું સર્ચ થવામાં ટાઈમ લાગી રહ્યો છે. હવે બીજા વિન્ડો ટેબ પર આવી ગયા છે. તો સૌપ્રથમ આપણે અહીંયા નીચે જઈશું અને નીચે ગયા પછી અહીંયા આપણે ગેટ આધારવાળા ઓપ્શનમાં જઈને ચેક આધાર સ્ટેટસવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીશું. અહીંયા ક્લિક કરશો એટલે સીધા તમે અહીંયા બીજા વિન્ડોઝ ઉપર આવી જશો. અહીંયા ઘણા બધા ઓપ્શન દેખાતા હશે. હવે અહીંયા નીચે દેખાય છે ડાઉનલોડ આધાર ને વગેરે વગેરે, લોક આધાર, VID generate. તો અહીંયા આપણે કયું ખાતું આધાર કાર્ડ સાથે લિંક છે એ આપણે આજે જોવાના છે. તો અહીંયા આપણે જે જોવાના છે આને આ ઓપ્શનમાં આવશે બેંક સીલ્ડિંગ સ્ટેટસ. આ જે બેંક સીલ્ડિંગ સ્ટેટસ આ ફક્ત ત્યારે જ જોઈ શકાશે તમારું કે કયું ખાતું લિંક છે કે નથી, આધાર કાર્ડ સાથે ખાતું લિંક છે કે નથી, અને જો લિંક છે તો કયું ખાતું છે એ ત્યારે જ જોઈ શકાશે જ્યારે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે તો જ. હવે મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ ક્યાંથી જોવાય? એ બી આધાર કાર્ડની વેબસાઇટ ઉપરથી જ જોવાય. એ મેં અગાઉનો વિડીયો એક બનાવેલો છે જેનું લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે એ વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને જોઈ શકશો. તો આપણે આજે આગળની પ્રોસેસ કરીએ. તો સૌપ્રથમ આપણે બેંક સીડિંગ સ્ટેટસ ઉપર ક્લિક કરીએ. બેંક સીડિંગ સ્ટેટસ ઉપર ક્લિક કરતાની સાથે જ અહીંયા આધાર કાર્ડ નંબર નાખવા કહે છે, તો હું આધાર કાર્ડ નંબર નાખી લઉં છું જે મારી પાસે છે. અને આધાર કાર્ડ નંબર નાખ્યા પછી અહીંયા કેપ્ચા કોડ ફિલઅપ કરવાનો રહેશે અને કેપ્ચા કોડ ફિલઅપ કર્યા પછી જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે એ આધાર કાર્ડમાં ઓટીપી જશે. તો મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે આમાં, તો જ તમારું બેંક એકાઉન્ટ કઈ બેંક, કયા આધાર કાર્ડ, તમારું આધાર કાર્ડમાં કયું બેંક એકાઉન્ટ લિંક છે તો જ જોઈ શકાશે. તો હું અહીંયા મારો આધાર કાર્ડ, જે આધાર કાર્ડ નંબર છે, લિંક છે, આધાર કાર્ડ છે એ હું નાખી દઉં છું મારું, અને આમાં કયું બેંક એકાઉન્ટ લિંક છે એ તમને બતાવી દઉં. તો અહીંયા હું મારો આધાર કાર્ડ જે મારી પાસે છે એ આધાર કાર્ડ નંબર, મારે તમારો આધાર કાર્ડ નંબર નાખી લેવાનો છે. મેં મારી પાસે છે એ આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. તમે તમારી પાસે જે આધાર કાર્ડ નંબર લિંક હોય, જેનું બેંક એકાઉન્ટ ચેક કરવાનું હોય કે આ આધાર કાર્ડ સાથે કયું બેંક એકાઉન્ટ લિંક છે એ તમારે જોવું હોય તો જે તમારો આધાર કાર્ડ હોય એ નંબર અહીંયા નાખી દેવાનો અને ફરી કંઈ કેપ્ચા ફિલઅપ કરી દેવાનો. હવે કેપ્ચા ફિલઅપ કર્યા પછી તમારે હવે આગળ આ પ્રોસીડના બટન ઉપર ટિક કરી દે, પ્રોસીડ નહીં, અહીંયા લોગિન વિથ ઓટીપી વાળા ઓપ્શન, મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે આમાં. મોબાઈલ નંબર લિંક ના હોય તો મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ જોવા માટે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક વિડીયોની લિંક આપી દઈશ જે મેં અગાઉ બનાવ્યો હતો, એ લિંક આપી દઈશ તો આપ ત્યાંથી જોઈ શકશો. હવે અહીંયા લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરો. હવે લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કર્યા પછી અહીંયા ઓટીપી સેન્ડ થશે. ઓટીપી સેન્ડ થયા પછી આપણે એનો ઓટીપી નાખવાનો છે જે મારી પાસે આવ્યો છે. તો મેં અહીંયા ઓટીપી નાખી દીધો છે અને હવે હું આગળ લોગિન ઉપર ક્લિક કરી દઈશ. હવે લોગિન ઉપર ક્લિક કર્યા પછી હવે અંદર આપણે લોગિન થઈ જશું અને તમારું અંદર આધાર કાર્ડની જે તે ડિટેલ બતાવી દેશે. અહીંયા જે ગોળ પ્રોફાઇલ આધાર એવું લખ્યું છે, એની ઇંગ્લિશ ભાષા લખ્યું છે, એની ગોળ રાઉન્ડ છે, ત્યાં તમારું આધાર કાર્ડ તમને બતાવી દેશે. અહીંયા તમારા આધાર કાર્ડ બતાવી દેશે, તમારે આગળનું પાછળનું બંને સાઈડનું બતાવી દેશે, એ જોઈ લેવાનું છે. હું આને સિક્યોરિટી પર્પઝ માટે બ્લર કરી રહ્યો છું.
આપણે આજે જોવાના છે કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર, આપણે મોબાઈલ નંબર લિંક છે નહીં એ તો આગળના વિડીયોમાં આપણે જોઈ લીધું હતું. તમારે જોવું હોય તો આગળનો જે વિડીયો છે એ જોઈ લેજો. હું એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આપણે આજે જોવાના છે કે તમારું બેંક એકાઉન્ટ તમારા આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં, અને જો લિંક છે તો કયું એકાઉન્ટ લિંક છે, તમારા આધાર કાર્ડ સાથે કયું બેંક એકાઉન્ટ લિંક છે. હવે આપણે અહીંયા બેંક સીડિંગ સ્ટેટસ ઉપર ટિક કરીશું ત્યારે આપણને અહીંયા બધી ડિટેલ જોવા મળશે. હવે અહીંયા જો અહીંયા લખીને આવી જશે, "Congratulation, your Aadhaar bank mapping has been done." અને અહીંયા તમારો આધાર કાર્ડ નંબર દેખાડી દેશે, છેલ્લા ચાર આંકડા, અને કઈ બેંક છે એ દેખાડી દેશે, અને બેંક સીડિંગ સ્ટેટસ એક્ટિવ છે કે ડીએક્ટિવ છે, કઈ તારીખે એક એ સીડિંગ કરાવ્યું હતું એ દેખાડી દેશે. તો આ રીતે આ આપણે કયું આધાર કાર્ડ કયું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે એ જોઈ શકીએ.
અને જો તમારો આધાર કાર્ડ બેંક ખાતા જોડે ના લિંક હોય તો આ રીતનું તમને બતાવી દેશે, "No bank record is found in for this Aadhaar number." અને કદાચ જો તમારું આધાર કાર્ડ લિંક હશે અને DBT સર્વિસ ઇનએક્ટિવ હશે તો એ આ રીતનું દેખાડી દેશે, જે આ સ્ક્રીનમાં દેખાય છે એ રીતના. તો
અને ઘણા બધાને ખબર નથી હોતી કે આપણું આધાર કાર્ડ આપણા આધાર કાર્ડ સાથે કઈ બેંક લિંક છે. આ આજે બેંક લિંક છે કે નહીં એ જોવાનો ફક્ત એક જ ઉદ્દેશ છે કે સરકારી પૈસા જેવી કે શિષ્યવૃત્તિ, પછી સરકારી સહાય, પછી વિવિધ સરકારી સહાયો તેમજ વિવિધ સરકારી પેમેન્ટ જેવા કે નરેગાના પૈસા છે, પછી ઘણા બધા આપણે શિષ્યવૃત્તિના પેમેન્ટ આવે છે, પછી કોઈ બી સરકારી સહાયના પૈસા આવે છે, તો એ હમણાં DBT થ્રુ દ્વારા જ નખાય છે. અને DBT જે કરેલું હોય, DBT એટલે કે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર જે કરેલું છે કે નહીં એ આ રીતે ચેક કરી શકાય છે. અને જો અહીંયા તમારે ડીએક્ટિવ બતાવે તો તમારે તમારી બ્રાન્ચનો કોઈ બી બ્રાન્ચમાં ખાતું હોય ત્યાં સંપર્ક કરીને આધાર સીડિંગ કરાવી લેવું, જેથી કરીને તમારે પણ શિષ્યવૃત્તિ કે પછી કોઈ પણ બે સહાય, સરકારી સહાય જેવી કે પીએમ કિસાન છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, પછી ઘણા બધા આવાસ યોજના છે, હવે એના બધા પેમેન્ટો નખાતા હોય છે, તો એ DBT દ્વારા જ નખાતા હોય છે. તો આપે ઘરે બેઠા જ જોઈને આ રીતના ચેક કરીને તમારે જો આ તમારું બેંક એકાઉન્ટ કયા, તમારું આધાર કાર્ડ એક આધાર કાર્ડમાં કયું બેંક એકાઉન્ટ લિંક છે એ તમે જોઈ શકશો. અને વિદ્યાર્થીઓ માટે ખાસ કે ભાઈ, તમારે સ્કોલરશીપ, જો સ્કોલરશીપ આ જ ખાતામાં પણ જેમાં DBT એક્ટિવ હશે એમાં જ સ્કોલરશીપ પડશે અને જો ના એક્ટિવ હોય, DBT ચાલુ ના હોય અને બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક ના હોય તો તમારી સ્કોલરશીપ આવશે નહીં. જેથી કરીને આ વિડીયો બધા માટે હેલ્પફુલ રહેશે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય અને જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર અને આ વિડીયોને ખૂબ શેર કરો, તેમજ બીજાને પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે જ પ્રેરણા આપો, જેથી કરીને હું આગળના બીજા વિડીયો બનાવી શકું, જેથી કરીને મને હિંમત મળે કે ભાઈ, લોકો જોવે છે અને લોકોને પસંદ આવે છે. તો આ વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીશું નવા વિડીયો સાથે, નવી ઇન્ફોર્મેશન સાથે. તો thank you for watching this video.